એ લોકોનો આક્ષેપ કરવો એ એમનો હક છે પણ હું અપેક્ષા રાખી કે સત્તા પક્ષમાં જે લોકો બેઠા છે એ આક્ષેપ કરવાની જગ્યાએ વિરોધ પક્ષના જે આક્ષેપો છે એનો કામ કરીને કરીને જવાબ આપે નહીં સામાન્ય રીતે ગઈકાલે જે કુંવરજીભાઈ પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું આ એને ત્યારે કેવું પડ્યું કારણ કે આજ કુંવરજીભાઈની બાઇટ મનસુખભાઈ બાઇટ જૂનભાઈ ની ભાઈ તમારે એની પ્રેસ કોન્ફરન્સો ગયા મે મહિનાની જૂન મહિનાની ઉઠાવીને જોઈ લેજો એમાં એણે એવું કહેવું છે કે પંદરસો કરોડ ની સૈદ્ધિક મંજૂરી અને એકસો ઓગણચાલીસ કરોડ ના કામો અમે કેન્દલ કરી દીધા છે જો એકસો ઓગણચાલીસ કરોડ ના કેન્દ્ર થઈ ગયા હતા તો ગઈકાલે કુંવરજીભાઈએ કેમ કહ્યું કે છત્રીસ પોઈન્સ સડસદ કરોડ મારો સવાલ જાહેર માધ્યમોના માધ્યમથી કુવરજીભાઈ જે પહેલો એ છે કે મે મહિનાની અંદર જે પ્રેસ કોન્ફરન્સ કુંવરજીભાઈએ કરી અને કુંવરજીભાઈએ કહ્યું એ કુંવરજીભાઈ સાચા કે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરી એ કુંવરજીભાઈ સાચા નંબર બે હવે આપણે ગઈકાલના કુંવરજીભાઈને સાચા માની લઈએ તો એને એવું કે અમે આ છત્રીસ પોઈન્ટ સડસઠ કરોડમાંથી માત્ર તેર કરોડના કામો કર્યા છે એ જાડી જાખરા સાફ કરવાના કામો કર્યા છે અને આપ મીડિયાના મિત્રોને જો વિડીયો જોતા હોય તો હું બે વિડીયો તમને આપીશ બાલા ગામ ની અંદર કેટલો વરસાદ આવ્યો અને બાલા ગામનું જે ગામનું જે પુલ છે એ પુલ અંદર એટલા બધા જાડી જાખરા ભરાઈ ગયા કે આ સિંચાઈ વિભાગે ત્યાં જેસીબી મોકલવું પડ્યું અને સાફ કરવું પડ્યું તો જો જાડી જાખરા સાફ કરવા માટે તેર કરોડ તમે વાપર્યા હતા તો આ તેર કરોડ ગયા ક્યાં નંબર બે એવી જ રીતે વર્તુ નદી ઉપર ગોરાણાથી સિંગડા ગામ આપણે આવ્યું સિંગડાની વચ્ચે જે પુલ છે આ પુલ એટલો બધો જાડી જાખરા ભરાઈ ગયા ત્યાંના લોકલ ખેડૂતો ફોન કરીને સિંચાઈ વિભાગને કહે છે કે અમે આ જાડી જાખરા સાફ કરીએ એ ના પાડે છે એવી જ રીતે આજ જ વર્તુ નદી ઉપરનો સતી તળ પાસેનો પુલ છે એનો વિડીયો જોતો હોય તો આપીશ એની અંદર એટલા જાડી જાખરા ભરાઈ ગયા તો જો આ તેર કરોડમાં જાડી જાખરા સાફ તમે કર્યા હોય તો આ પાછળથી જાડી જાખરા આવ્યા શું જેવી રીતે નરેન્દ્રભાઈ મોદી છે એવી રીતે હું વિરોધ પક્ષો નાખવા ગયા તમે કામ નથી કર્યું જે મારો આરોપ હતો અર્જુનભાઈ ના મોઢામાં આંગળા નાખ્યા અને એને કેવું પડ્યું કે અમે માત્ર તેર કરોડ ના જ કામો કર્યા છે બાકી તો આ લોકો એકસો ઓગણચાલીસ કરોડ ના કામો એકસો ઓગણચાલીસ કરોડ ના કામો એકસો ઓગણચાલીસ કરોડ ના કામોના એક અર્જુનભાઈ પ્રેસ કરે બીજી કુંવરજીભાઈ પ્રેસ કરે

લગભગ ચાલીસ થી પિસ્તાલીસ જગ્યાએ તૂટેલી છે જાડી જાત્રા સાફ કર્યા પછી પેલું કામ આ નદીઓને કરવું જોઈએ કે જે તૂટેલી છે એ આગળ ક્યાંય વધે નહીં એનું ઉદાહરણ મોટું ની બાજુમાં વેકરી જે જુનાગઢ જિલ્લો પૂરો થાય અને સોરી પોરબંદર પૂરું થાય જુનાગઢ ચાલુ થાય એ વેકરીનું નદી ભાદર નદી સાત વર્ષથી તૂટેલી છે સાત સાત વર્ષથી તૂટેલી છે અને એના કારણે ઓછામાં ઓછા વીસ ગામો દર વર્ષે લીધે છે તો વેકરીનો પાડો પહેલું કામ જો સરકારની શુદ્ધ દાનત હોય તો આ વેકરીનો પાડો સાંભળવાની જરૂર નથી કેમ ના સાંભળો એની જગ્યાએ કેમ તમે આ બીજા તળાવો ઊંડા કરવાના કામો ફાળવા આ ખરેખર આવી રીતે જે નદીઓ તૂટેલી હતી મને ઘેર નો ઘ ખબર ના હોય તો કઈ વાંધો નહીં બરાબર છે મને તો ઘેર નો ઘ હું ઘેર નો પકોન બારાક્ષરી બધું જ એબીસીડી શીખવાડવાનારા જે વ્યક્તિ છે મને કહું કે ઘેર નો

આ ગોરાળા અને શીશી વચ્ચે જે પુલ છે એને તમે repair કરો ચીખલોદરા પટવારી વચ્ચે દર વર્ષે ભાદર ફલાંગે છે શું કામ ફલાંગે છે સાહેબ તમારું ધ્યાન દોરું છું અહીંયા છે ને તમે નદીમાં જે check કર્યા છે ને આ check જમીન સપાટી બરાબર કર્યા છે એટલે નદીને તમે રોકવાનું કામ કર્યું છે આ check ને તોડવો ફરજિયાત છે આ check માં તમે બનાવવામાં ભ્રષ્ટાચાર કર્યો હવે તમે તોડવામાં ભ્રષ્ટાચાર કરો તો ભ્રષ્ટાચાર કરો કઈ વાંધો નહીં પણ કમસે કમ આ નડી પુટ્ટી તો આવશે તમે ચેક બેન ને તો આવા એક નહીં 21 ચેક બેન છે મને ઘેર નો ખબર ખબર ના હોય તો કઈ નહી પણ 21 ચેક બેમો છે એ મને ખબર છે એટલે તમે એ 21 ચેક બેમો ને પેલા દોર ને દોરો છે તમારું ધ્યાન દોરું છું આપ મારા શિક્ષક છો બગસરા અને કાસાબડ વચ્ચે જે રોડ બને છે આ રોડની ની હાઈટ તમે 4 મીટર આપી છે મારા જે યાદ કરવા છે માલવીજી ઓબેદરાને કે જેને જે તે સમયે ભેળ વિકાસ સમિતિના માધ્યમથી જે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના છે એ આખા ભારત ની અંદર એક મીટર ની છે માલદેવજી ઓડેદરા એ સ્પેશિયલ ઘેર માટે કાયદો પસાર કરીને એમ કહ્યું હતું કે ઘેર માં જમીન સપાટી લેવલના ગ્રામ્ય માર્ગો હોવા જોઈએ એક મીટર નો ન હોવો જોઈએ કારણ કે એક મીટર નો કરશો તો એક મીટર સુધી ખેડૂતો ના ખેતરોમાં પાણી ભરાશે એની જગ્યાએ શિક્ષક સાહેબ આ બગસરા ને કાસાબળ નો જે માર્ગ છે

રબર લઈ આવવાની જરૂર નથી જે કોંગ્રેસના સમયમાં દરવાજા વનવે રીતે ખુલતા હતા આ રીતે ખોલવાની પહેલું કામ કરવાની જરૂર છે કે ભાજપ સરકારે દરવાજા તોડી અને ત્યાં દિવાલો ચડી દીધી છે આ દિવાલો ચઈને એટલે પાણી રોકી દીધું છે એનાથી આગળ તમે નેશનલ હાઈવે બનાવ્યો છે આ નેશનલ હાઈવે છે આ નેશનલ હાઈવે આવી રીતે આ બે ઉભો રહી ગયો છે ગયા વર્ષનું ઉદાહરણ મારે વિડીયા દેતા હોય તો મારા શિક્ષક ને એના શિક્ષક ને

બીજું કરવાની જરૂર છે આ જેવી રીતે કાંસા નો ગયો રીતે તમે રોડ ઊંચા કર્યા છે એ ના કરો નસ ને ખબર પડે કોમન માણસ ચાર મહિના પાણી ભરાઈ જતું હોય ત્યાં ડામર નો રોડ ગઈકાલે ભરાય નહીં ત્યાં રોડ જ કરવા પડે તો હું મારા શિક્ષક ને પૂછવા માંગુ છું સાહેબ તમને આ ખબર પડે ના પડે તો તમે ઘેરમાં આરસીસી રોડ ની જગ્યાએ ડામર રોડ નું કામ કરો સાહેબ તમે ભ્રષ્ટાચારી તો ના હો મારે તમારી ઉપર આક્ષેપ ના કરાય બરાબર છે તો તમે ડામર રોડ કામ કરો છો દર વર્ષે ડામર રોડ તૂટે અને દર વર્ષે ભાજપના લોકો ત્યાં કોન્ટ્રાક્ટ મળે અને દર વર્ષે અહીંયા કામ મળે એટલા માટે કરો છો જો તમને ઘેરની ચિંતા હોય તો ઘેર વિસ્તારની અંદર જેટલા ડામર રોડ છે ત્યાં આરસીસી રોડ હોવા જોઈએ મારા શિક્ષક સાહેબ મારે એટલું કેવું છે કે શિક્ષક સાહેબ જો તમે પૂર્વ ભૂમિએ ઘેરનો અભ્યાસ કર્યો

કે જો તમે સાચા હો તમે ગેર પ્રત્યે લાગી હોય તો ગેરમાં હેલ્પે પ્રત્યે લાગી હોય તો તમે આદરનો ભાવ તેની કલ્પના તો ઉતરવાનો ઉત્તમ કોઈ ડેટા ના મેમ્બર ની કોર એરોમેન્ટલ કોર નો ટેકનોલોજી છે જો કામ કરીને કેવા કોઈયા શબ્દ કે મોટે તેエルના યુટિલિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર નેટવર્ક વેરી ફોર ધ હેલ્થ ઓફ ધ કમ્યુનિટી મોટે તેエルની દીર્ઘકાલીન 20% ની ઉગા આખી એની દીર્ઘકાલીન 10 વર્ષે 20% નું વધારો થાય છે એ વર્ષે બજેટ પરથી આપવા પડશે એની દીર્ઘકાલીન 1% વધે છે અને દીર્ઘકાલીન 10% એના 4 વર્ષે 7 માસરે એના વિક્રમ માસરે 10% માસરે આલોચના

और दूसरी बात यह भी विश्व गुरु पटना बेहतरता लोगों पटना बेहतरता लोगों 72 दिवस सूची संपर्क भी होना रही है यह समझ लीजिए हमारी कोई बहन में में सीधा है हमारा कोई भाई ना चाहे तक देरी तकलीफ आवे इमरजेंसी आवे तो 10 दिवस सूची वो પોતાना गांव माथी बार ना निकल के अलावा विकल्प ना हो आ विश्व गुरु શિક્ષક મારી જાણકારી છે ત્યાં સુધી જે તે સમયે સમિતિ હતી પણ છેલ્લા વર્ષોની અંદર સમિતિ માત્ર એમાં મારી જાણકારી એવી છે કે વિરોધ પક્ષના અમુક લોકોને પણ જેલ સમિતિમાં સમાવેશ થતો હતો અને એમાં મને જ્યાં સુધી જાણતો ત્યાં સુધી કદાચ છોટી પણ હોય શકે પણ અર્જુનભાઈ મોઢિયા મોઢવાડિયા પણ આ જેડ ના ઉપર રહી ચુકેલા છે એવું મારા ધ્યાનમાં છે